નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એશિયા કપ ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને કારમી હાર આપી હતી, જે તે વખતે પાકિસ્તાન કબજા હેઠળના ત્યારે મિત્રો કારમી ત્યારે તેમના ઇતિહાસ સૌથી મોટો બળવો કરવામાં માટેની તૈયારી ચાલી રહી છે. પાકિસ્તાની આવામી ત્યારે મિત્રો કાર્યવાહી સમિતિ પાકિસ્તાન કબજા હેઠળના ત્યારે કાશ્મીરમાં ત્યારે મિત્રો કાશ્મીરમાં મોટા વિરોધ ત્યારે પ્રદર્શન કરવાનું તૈયારી શરૂ કરી દીધી છે. ત્યારે વધુ વાત કરીએ તો હડતાલને શટડાઉન અને ચક્કાજામ નામ આપવામાં આવ્યું છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ હડતાલ અનિશ્ચિત સમય સુધી ચાલી શકે છે. આ કારણે ગભરાયેલી પાકિસ્તાન સરકારે આ પ્રદેશમાં મોટા પાયે સુરક્ષા દળો તૈનાત કર્યા છે. આ પ્રદેશમાં ત્યારે ગઈકાલે મોડી રાતની ઇન્ટરનેટ પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જો કે પાકિસ્તાનમાં છેલ્લા કેટલાક સમયથી સક્રિય રહેલી આવામી કાર્યવાહી સમિતિ તાજેતરના મહિનાઓમાં વધુને વધુ લોકપ્રિય બની છે. તે પાકિસ્તાનમાં રહેતા નાગરિકોનું ગઠબંધન છે અને આ વ્યક્તિઓ તેમના બેનર હેઠળ ત્યારે હજારો લોકોને સંગઠિત કર્યા છે. ત્યારે દાયકાઓથી ચાલી રહેલા રાજકીય રીતે ઓછું મહત્વ અને આર્થિક ઉપેક્ષાથી હોવાથી ત્યારે પરિસ્થિતિને ત્યારે દુનિયાને બતાવવા માગે છે. વધુ જણાવી દઈએ કે આ જૂથે આડત્રીસ મુદ્દાઓનો ત્યારે ચાર્ટર બહાર પાડ્યો છે, જેમાંથી અનેક માળખાકીય સુધારાઓની માંગ કરવામાં આવી છે. આમાં પાકિસ્તાનમાં ત્યારે રહેતા કાશ્મીરી શરણાર્થીઓ માટે અનામત, પાકિસ્તાન વિધાનસભામાં ત્યારે બાર વિધાનસભા બેઠકો નાબૂદ કરવાનો પણ સમાવેશ થાય છે. સ્થાનિક લોકો કહે છે કે આ અનામત બેઠક ત્યારે બેઠકનું અસ્તિત્વ પ્રતિબિંબ શાસન નબળી પાડે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.